જનસેવા એ જ પ્રભુ સેવા, આ સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું રિક્ષા ચાલકોએ. કાળઝાળ ગરમીથી બચવા માટે કીમ રેલવે બ્રિજ નીચે રિક્ષા ચાલકો દ્વારા છાસ વિતરણ હાથ ધરવામાં આવ્યું છે. ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોએ છાસ પી પોતાની આતરડી ઠારી હતી. રિક્ષા ચાલકોની કામગીરી સૌ કોઈએ બિરદાવી હતી. હાલ સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે સતત તાપમાનનો પારો ઉપર જઈ રહ્યો છે, જેને લઈને સૌ કોઈ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો પણ કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે લોકોને ગરમીથી રાહત મળે તે માટે સામાજિક સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા જાહેર જગ્યાઓ પર છાસ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઓલપાડ તાલુકાના કીમ ગામે રેલવે ઓવરબ્રિજ નીચે રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા ચાલકોએ ફાળો એકત્ર કરી નિઃશુલ્ક છાસ વિતરણ કર્યું છે. બહોળી સંખ્યામાં લોકોએ આ છાસ વિતરણનો લાભ લીધો હતો અને છાસ પી આતરડી ઠારી હતી. ત્યારે રિક્ષા ચાલકોએ આ ઉમદા કાર્ય કરી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યો છે. વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કીમ પોલીસ મથકના જીઆરડી મૌલિક પાટીલ અને કનુભાઈ ખડેપગે રહ્યા હતા.
વસાવા રાજુભાઈ, એક્સમેન છું સર હું.
શું અહીંયા ધંધો કરો છો?
આલુ પોઈન્ટ છે મારે. ઓમ નમઃ આલુ.
આજે શું કાર્યક્રમ છે?
આ છે જે ગરમીના કારણે જે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી થાય છે, એના હું આ રિક્ષાને તો ટોટલી બધા ડ્રાઈવર લોકો છે, એ લોકો બધા તરફથી પચાસ પચાસ રૂપિયા લઈને જે નાના માણસ છે, ગરીબ માણસને ગરમીના કારણે છાશનું આયોજન કરેલું છે.
મારું નામ શેખ ઇરફાન છે.
જી.
અમારા રિક્ષા યુનિયનના તરફથી આજે બધા રિક્ષાવાળાએ સો સો પચાસ પચાસ રૂપિયા ઉઘરાવીને ગરમીના માહોલને જોઈને અમે છાશનું વિતરણનું પ્રોગ્રામ રાખ્યું છે. પ્લસ આજે પૂનમ બી છે, એટલે કોઈ પણ માણસ આવીને છાશનો લાભ લઈ શકે છે. ગરમીના પ્રવાહના લીધે જે પણ માણસો ટ્રેનમાંથી સફર કરીને કીમમાં કાં તો દરગાહ પર આવતા છે, એ લોકો માટે આજે છાશનું વિતરણ અમારા મૌલિકભાઈ અને કનુભાઈ અમને સહ સહકાર આપ્યું છે, એટલે બધું અમે પ્રોગ્રામ રાખ્યું છે.
મૌલિકભાઈ અને કનુભાઈ કોણ છે?
મૌલિકભાઈ, કનુભાઈ અમારા કીમ પોલીસ સ્ટેશનના જીઆરડી છે.
જીઆરડી.
એ લોકો અમે સલાહ સહકાર આપતા છે, એટલે આ મોટું આ પ્રોગ્રામમાં અમે સફળતાપૂર્વક થઈ જાય એટલા માટે આ પ્રોગ્રામ રાખેલું છે.
Bureau report, R N News, Kim.